સુરતમાં આવેલા નર્મદ યુનિવર્સિટીના હોસ્ટેલમાં ચાલતી દારૂ મહેફિલમાં છ વિદ્યાર્થીઓમાંથી એક ઝડપાયો હતો, જ્યારે પાંચ ભાગી છૂટ્યા હતા. તો આ મામલે હાલ યુનિવર્સિટી દ્વારા તમામ વિદ્યાર્થીઓના પ્રવેશ રદ કરી દેવાયા છે. થર્ટી ફર્સ્ટ નર્મદ યુનિવર્સિટીના સમરસ બોયઝ હોસ્ટેલમાં દારૂકાંડ ઝડપાયું છે, જેમાં છ વિદ્યાર્થીની મહેફિલ હતી, જેમાં એક વિદ્યાર્થી પકડાયો હતો, જ્યારે પાંચ ભાગી છૂટ્યા હતા. વિદ્યાર્થીઓએ દારૂનો પેગ બનાવી ચીયર્સની બૂમો પાડી હતી, જેથી રજિસ્ટ્રારે રેડ કરી હતી, જ્યાંથી પાંચ વિદ્યાર્થીઓ ભાગી ગયા હતા. જેને પગલે યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કિશોરસિંહ ચાવડા અને રજિસ્ટ્રાર ડોક્ટર આરસી ગઢવીએ તમામ વિદ્યાર્થીઓ સામે વેસુ પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરી હતી. સાથે યુનિવર્સિટી દ્વારા તમામ વિદ્યાર્થીઓના પ્રવેશ પણ રદ કરી દેવાયા હતા.
એકત્રીસ ડિસેમ્બર હોવાના લીધે એવા ઇનપુટ ખાનગી રાહે મળી રહ્યા હતા કે કદાચ કોઈ વિદ્યાર્થીઓ આ પ્રકારની ગતિવિધિઓ કરી શકે છે. એટલા માટે અમારી સમગ્ર ટીમ, અમારા સિક્યુરિટી ઓફિસર અને અમારા રેક્ટરશ્રીએ પણ સ્થળ પર તપાસ કરી. હું પણ સ્થળ પર જાતે ગયો હતો અને તપાસ કરતાં એક રૂમમાંથી આ પ્રકારે વિદ્યાર્થીઓ આવી ગતિવિધિ કરતા પકડાયેલા હતા અને એની સામે યોગ્ય કાર્યવાહી કરવામાં હાલ ચાલી રહી છે.
સાહેબ, શું અ, માહિતી મળી હતી ને કઈ રીતની હતા ઘટના સ્થળે મળ્યું હતું?
ઘટના સ્થળે જે અમારી એક હોસ્ટેલ છે, એ હોસ્ટેલની અંદર વિદ્યાર્થીઓ આ રીતથી કંઈ નોનવેજ અને દારૂની બોટલ વગેરે પકડાઈ હતી અને દારૂની બોટલ વગેરે અમે પોલીસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે અને સ્થળ પર ગયા પછી પોલીસ પણ આવી હતી અને પોલીસને પછી હેન્ડઓવર કરવામાં આવેલું છે. એટલે પોલીસની પણ ફરિયાદ અમે રાત્રે મોડે સુધી પણ અમારા રેક્ટરશ્રી અને અમારા સિક્યુરિટી ઓફિસરશ્રી પોલીસ સ્ટેશન જઈને પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને યોગ્ય નિયમ અનુસારની ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ.